નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં છેલ્લા સત્તર વર્ષથી સલાબતપુરા પોલીસ સ્ટેશનના ગ્રે કાપડ કિંમત રૂપિયા એક કરોડ બે લાખ બાવન હજાર બસો ત્રેસઠના વિશ્વાસઘાત અને છેતરપિંડીના ગુનામાં નાસતા ફરતા બે આરોપીઓને હરિયાણા ખાતેથી પકડી પાડતી ઝોન બે એલસીબી શાખા. પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન બે સુરત શહેર નાઓએ લાંબા સમયથી ગુનામાં નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવા આપેલ સૂચના અને માર્ગદર્શન અન્વયે ઝોન બે એલસીબી શાખાના પોલીસ માણસોએ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ઇપિકો કલમ ચારસો છ, ચારસો વીસ, એકસો વીસ બી, એકસો ચૌદ મુજબના નાસતા ફરતા આરોપીઓ અજય ખડગસિંહ યાદવ અને સુનિલ કાશીરામ શર્મા નાઓને બે હજાર આઠની સાલમાં આ ગુનાના ફરિયાદી તથા સાહેદો પાસેથી એકબીજાની મદદગારીથી પૂર્વયોજિત કાવતરું ઘડી રઘુકુલ માર્કેટમાં શ્રી સાંઈ સિન્થેટિક તથા આર કે ઇન્ટરનેશનલ તથા નારાયણ ટેક્સટાઇલ નામની અલગ અલગ ભાડાની દુકાનો રાખી ફરિયાદી તથા સાહેદોને વિશ્વાસમાં લઈ ગ્રે કાપડ કિંમત રૂપિયા એક કરોડ બે લાખ બાવન હજાર બસો ત્રેસઠનો માલ લઈ પૈસા નહીં આપી નાસી ગયેલ. જે આરોપીઓને શોધી કાઢવા માટે હ્યુમન તેમજ ટેકનિકલ સર્વેલન્સના ઝોન બે એલસીબી શાખાના પોલીસ માણસોને મળેલ હકીકત આધારે આરોપીની હાજરી હરિયાણા રાજ્યમાં આરોપીઓના વતન ખાતે હોય, જે અન્વયે નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન બે સુરત શહેર નાઓએ એલસીબી શાખાના પોલીસ માણસોની ટીમ બનાવી જરૂરી સૂચનાઓ આપી રવાના કરેલ. જે બાબતે એલસીબીના પોલીસ માણસો હરિયાણા રાજ્યના મહેન્દ્રગઢ જિલ્લાના આરોપીઓના વતન ખાતે જઈ વોચમાં રહી આરોપીઓને પકડી પાડેલ છે અને કાયદેસરની કાર્યવાહી કરી આરોપીઓને અત્રે સુરત લાવી સલાબતપુરા પોલીસ સ્ટેશનને આગળની કાર્યવાહી કરવા સોંપેલ છે.
ચીટિંગના આરોપી પકડાયા છે, શું છે સમગ્ર બાબત?
સુરતમાં સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં બે હજાર ને આઠમાં આઠમાં ગુનો દાખલ થયેલો હતો, ચીટિંગનો ગુનો દાખલ થયેલો હતો, જેમાં જે ફરિયાદી છે એ જયેશભાઈ ધીરજલાલ મિસ્ત્રી, ઉંમર વર્ષ ચુમ્માલીસ વર્ષ, અને જેઓ ભદ્ર રોડ ભટારમાં રહે છે, જેમની દુકાન મેઇન છે રઘુકુળ માર્કેટમાં, અને તેમની પાસેથી હરિયાણાના જે અરુણકુમાર છે એ બીજા ત્રણ ત્રણ જણા છે અને ચારેય ભેગા મળી અને જયેશ જયેશભાઈ પાસેથી અલગ અલગ માલ લીધો હતો જે વેચવા માટે થઈને, અને એ જે મુદ્દા જે માલ લીધો હતો એ એક કરોડ અને ત્રણ લાખની આસપાસનો હતો. એ લોકોએ બે ચાર મહિનાથી આવી અને અલગ અલગ વેપારીઓ પાસેથી સુરતના માર્કેટમાંથી માલ ખરીદતા હતા અને હરિયાણામાં વેપાર કરતા હતા. થોડા સમય સુધી જ્યારે એમણે રેગ્યુલરલી માલ સામાન લીધો અને પેમેન્ટ કર્યું, તો વિશ્વાસ, એક પ્રકારનો વિશ્વાસ વેપારીઓનો અહીંયા એમણે ગેઇન કર્યો કે ભાઈ આ જેન્યુઇન વેપારી છે અને એ ધંધો જ કરવા માટે અહીંયા આવે છે, જે માલ સામાન લેશે અને પૈસા પણ રેગ્યુલરલી આપણને આપશે. આ રીતે વિશ્વાસ મેળવી અને જે અરુણ છે એણે બીજા બે વ્યક્તિઓ છે એમના નામે એ અલગ અલગ કંપની અને ફર્મ ફોર્મેટ કરી હતી અને વચ્ચેના એક દલાલ મારફતે એણે આ પ્રકારનું એક વિશ્વાસનું માહોલ ઊભો કરી અને એક કરોડ ઉપરનો માલ સામાન લીધો જયેશભાઈ પાસેથી અને પછી એ લોકો અહીંયાથી ફરાર થઈ ગયા હતા. જે બે હજાર આઠનો ગુનો સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો છે. આશરે સત્તર અઢાર વર્ષ પહેલાં જે આ ગુનો દાખલ થયો છે એમાંથી જે મેઇન અરુણ આરોપી છે એમને બે હજાર ચોવીસમાં સલાબતપુરા પોલીસ સ્ટેશનમાંથી અટક કરવામાં આવેલા હતા અને બાકીના જે બે આરોપી છે જેમનું નામ છે અજય યાદવ અને સુનિલ કાશીરામ શર્મા, કે જેમાંથી એક દલાલ છે અને બીજા જે સુનિલભાઈ છે એમના નામે ફોર્મ બનાવેલી હતી. બંને હરિયાણાના છે અને અત્યારે જે દિવાળીનો ટાઈમ આવી રહ્યો છે જેમાં આ રીતના લેભાગુ જે વેપારીઓ છે જે અલગ અલગ અનધર સ્ટેટમાંથી અથવા તો અલગ અલગ સિટીમાંથી સુરત સિટીમાં આવે છે, થોડા સમય સુધી ધંધો વેપાર કરે છે, માર્કેટમાં એક વિશ્વાસનો માહોલ ઊભો કરે છે અને પછી લોકોનું ચીટિંગ કરીને અહીંયાથી જતા રહે છે. એ લોકો માટે થઈ અને એક ખાસ સુરત પોલીસ અને ગુજરાત પોલીસ એક મેસેજ આપવા માંગી રહી છે કે સત્તર વર્ષ પહેલાંનો પણ જે ગુનો દાખલ થયેલો હતો અને એમાં અમે આરોપી પકડી લાવ્યા છીએ, તો આ પ્રકારના ચીટરો અત્યારે જે માર્કેટમાં ફરતા હોય દિવાળીમાં તો એ લોકો પણ એલર્ટ થઈ જાય. એક માહોલ પોલીસ પોલીસ ઉપર પણ વેપારીઓનો એક વિશ્વાસ બેસે કે ભાઈ કઈ રીતે ડિપાર્ટમેન્ટ અને તંત્ર કામ કરી રહ્યું છે. સુરતમાં જે રીતે દિવાળીનો ટાઈમ આવી રહ્યો છે એમાં આપણા સરકાર તરફથી, ગુજરાત સરકાર તરફથી અને આપણા જે હોમ મિનિસ્ટર સર છે શ્રી હર્ષ સંઘવી સર, એમનું અને ડીજી સર અને સીપી સરની સૂચનાના આધારે આપણે અત્યારે ઓલરેડી એક નાસ્તા ફરતા આરોપી પકડવાની ડ્રાઈવ ચાલી જ રહી છે. જે ડ્રાઈવના સંદર્ભમાં આ આપણે બંને આરોપી હરિયાણાથી અત્યારે ઝોન ટુ ખાતેથી એલસીબી પકડી લાવી છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.